વડોદરાના શિનોર મુકામે નર્મદા નદીના કિનારે નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં શ્રી નારાયણેશ્વર સેવા ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત સંત મહારાજની દિવ્ય જ્યોતિના શુભ આશીર્વાદ તથા સંતરામ મંદિર નડિયાદના મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજની અસીમ કૃપાથી વડોદરા જિલ્લાના શિનોર મુકામે નર્મદા નદીના કિનારે શ્રી નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નર્મદા પૂજન, નવચંડી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો આયોજિત કરાયા હતા. આ દરમિયાન નર્મદાજીને દુધાભિષેક, કન્યા ભોજન જમાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત નર્મદાજીને ચૂંદડી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને નર્મદા માતાજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
સિદ્ધિવિનાયક ગજાનન ગણપતિ દાદાનું આ મંદિર છે. વડોદરા જિલ્લાનું શિનોર તાલુકાનું શિનોર ગામની અંદર આશરે 2 થી 3 હજાર કન્યા ભોજન કરવામાં આવે છે. નર્મદા જયંતિ નિમિત્તે ચુંદડી મનોરથ કરવામાં, નર્મદા પૂજન કરવામાં, 400 મીટરથી ઉપર આ છેડેથી પેલે છેડે નર્મદાના કિનારે ચુંદડી મનોરથ કરવા, ત્યાર પછી 2 થી 3 હજાર કન્યા ભોજન, સાંજે માતાજીનું મહાઆરતીની દીપદાન હોય છે, દૂધ અભિષેક પણ કરવામાં આવે છે અને સાથે સાથે યજ્ઞ રાખવામાં આવે છે. નર્મદે હર.